બોલે શંકર ભગવાન કી. સાગડી પાછો વળે, બાઈ મોરને લઈને થોડા આગળ વધે. અણવણ છોડી વેલ સાગડી પાછો આવે, નહીં કોઈ દીની પેસણ નહીં માર્ગ બતાવે. સાગડી ચૂપચાપ પાછો વળે, બાઈ મોરને લઈને થોડો કેડે એક રાસવા દાડો દો ઘડી દન રહ્યો પાતળો કરે વનો મે વાસ. થોડોક દી રે આથંબા માથે આવે. બાઈએ કીધું ગાણા દાડખા હેઠે રાત ગાઢું દી ઉગે તો ખબર પડે. મોરને ખોળામાં લઈને ઝાડને ટેકો દઈને બેહીને થોડી વધારે રાત થાય. મોરને મનમાં એમ કે મને ભગવાને પોખો દીધી, હું ઝાડમાં સડું પરો. બાઈના ખોળામાંથી મોર ઉડે, ઉડિયા સારંગ જીવ મોર જંગલ में જાવે, બેઠા તરવર જાય પાપને પલે લગાવે. મોર મનમાં નક્કી કરે કે દી ઉગે તો મને ખબર પડે કે આ બધું છે શું. અણનગરી મેં સગો કરું પાણી પીવું નહીં, મેં પંછી જંગલ મેં રાજી બેઠા તરવર જાય. મોર દ્રઢ વિશ્વાસથી હવારના દી ઉગવાની આશામાં ડાળ ઉપર બેહે. હવે આમ અડધી રાત થાય ને તોફાન આવે, ઝાડખાથી ઝાડખું અથડાય એવો પવન આવે. આના તોફાનમાં મોર બેઠો હોય, ડાળ ચેવી તૂટે, ચેવો મોર નેસો પડે ને બાઈ ચેવો જાગે, ચેવી આપણે દેવ સંભા. એ પવન ચલે પર ચંડ તરવર રાત તૂટા ડાળા. એ પડી મોર રે શીશ પડે તે કિયા કોકારા. એ પડી મોર રે શીશ પડે તે કિયા કોકારા. એ ગન ગાજે મધરેણ રી વીજળી મેઘ અપાર. પળકે સુપદ માં ગઈ લીની પિયારી સાર મોર રાજા રી મહેમા. એ સુણે સભા સતલાય ભગતરી આસી में બાજી. બોલે શંકર ભગવાન કી. મોર બેઠો, આ તોફાન આવે, પવન ચલે પરચંડ તરવરા તૂટા ડાળા, પડી મોર રે શીશ પડતે કિયે કોકારા. મોરનો કકારો થાય ને બાઈની ઓંચ ખુલે કે કોક મોર નેસો પડ્યો. પડી મોર રે શીશ પડતે કિયા કોકારા, બાઈ જાગીને ભાળે ગગન ગાજે મધરેણરી વીજળી મેઘ અપાર. બાઈ.